એટલે મામા એક મને ગમતો આ પ્રસંગ બહુ સરસ છે મહેમાન ગતિનો. આ પટેલ સમાજ પણ ઘણો છે. એટલે કુકાવાનું ફાધર હવારનો પોર ઉદયાચળના ઓરડેથી નારાયણે કોર કાઢી ભલે ને ઉગા ભાણ ભાણ તોળા લવ ભામણા મરણ જીયણ લગ માણ રાખે કશ્યપ રાઉત. બરાબર હુરજ નારાયણ હજી કિરણું કાઢી રહ્યા હતા, ઉગ્યા નહોતા, કિરણું હજી હુરજની દેખાણી. હવે ટાણે કુકાવાવના ગામના અવેડે 25 ઘોડા ચહક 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 પાણી પી રહેલા અને અસવારો પણ એટલા બધા ગરમીમાં ઘોડા દોડવીને આવતા હતા. પરસેવે રેબઝેબ ઘોડા થઈ ગયા છે. અને અસવારોને પણ અસવાર હતા એમાં મુખ્ય જે હતો કુમાર રાજકુમાર, એમને ભૂખ બહુ લાગી. આખી રાત ઘોડા હાંકીને આવેલા, ભૂખ એટલી બધી લાગી. અસવારોને પૂછે છે કે હવે આપણું દેરડી કેટલું રહ્યું? તો કે બાપા આ રહ્યું 2-3 ગાવ છે હજી. હવે તો બાપુ ઈ કે હવે જાજુ નાખ. ઓહો, 2-3 ગાવ એમ બોલાઈ ગયું. કોનાથી? જે રાજકુમાર હતા એમનાથી. 2-3 ગાવ હજી. અરે અરે, એટલી બધી ભૂખ લાગેલી. હવારના પોરમાં હીરામણ કરવું છે એમ મનમાં, બાજરાના રોટલા મળી જાય તો 2-3 રોટલા માખણ વાળા એ દહીં ને એ હાવ એને દેખાય છે. પણ ડેરડી આગી રહી ગઈ. ભારે કરી હો, ભૂખ બહુ લાગી છે કે બાપુ હવે બીજું તો શું થાય, આપણું ડેરડી આવે એટલે હમણાં આગળી ઘોડાને બે એડીઓ માર્યા ભેગું ડેરડી આવતા બાપા હું બાપુ વાર લાગવાની આ વાતો થાય. આમાં એક કણબી પટેલ પોતાનું ગાડું લઈ અને હવારમાં ઘરેથી નીકળેલો. ઈ પણ હવેડે બળદને પાણી પાવા ગયેલો ગાડા હતો. અને ઈ બધું સાંભળે કે બાપા બાપુ ક્યાંના છે? કે ગોંડલના. કે હું બાપુ વાત કરે છે મોડું? તો કે કાંઈ નહીં, તો આ થોડું અમે આખી રાત ઘોડા હાંકીને આવ્યા છીએ અને થાક લાગ્યો છે ને બહુ ભૂખ લાગી એટલે કીધું ડેરડી. અરે બાપા કુકાવાવ તમારું ગોંડલનું જ કહેવાય ને એમ. આપણે નથી કહેતા ભાઈ આ તમારું જ ઘર છે ને, એવું થોડું હોય. કુકાવાવ તમારું ગોંડલનું જ કહેવાય ને બાપા. અને તમે કોણ છો? તો હું આ ગામનો પટેલ છું, કણબી છું. અને મારા કુકાવાવના પાદરમાંથી કોઈ મહેમાન ભૂખો વયો જાય તો મારી જનેતાનું દૂધ લાજે હો, હવે જમાડ્યા વગર તમને જવા ન દેવાય. અરે પણ 25 જણા કે કાંઈ વાર ન લાગે. એ 25 ગાડું આગળ આવેલું, 25 ઘોડે સવારો તાણ કરી અને કાંડા મરડી અને પટેલ એ કણબી પટેલ કુકાવાવનો તેથી જમાડવા માટે લઈ ગયેલો. અને પથુભા ગોંડલ સંગ્રામસિંહજીના દીકરા રાજકુમાર પથુભા અને એમના 25 ઘોડે સવારો હારે અને બરાબર ડેલી આવ્યા અને એ ખાટલા ઢળાના ધડકલા નખાણા અને ધીંગા હાથવાળી પટલાણી જેને કહેવાય રોટલા ઘડવા માટે વળગ્યા. આજુબાજુનું પાડોમાંથી 2-3 બહેનોને બોલાવી લીધેલા અને છાયું ફેરેલ જે માખણ ઉતારી લીધું હતું, ઘાટી રેડિયા જેવી છાશ અને ધીંગા રોટલા ઘડી અને રોટલા ને ભાતું પડી ગયું એવા ત્રાંબાના પતરા જેવા રોટલા પટલાણીએ તૈયાર કર્યા, માથે માખણના લુંદા મૂક્યા અને બરાબર દળેલી હાકરું છે એ ગોરહમાં નાખી તાહળિયું ભરી અને પછી મહેમાનોને ઘડીક વાર થયું તો જમાડવા માટે બેહારી દીધા.
અને પટેલ આમ કાંડા મરડી મરડીને તાન કરે, મારો બાપ તમારું જ છે, આ તમારું ગોંડલનું જ ગામ કહેવાય ને બાપા, હરખા જમજો હો, બીજી વાર પાછા જો તમને કઈ કસાશ રહી જાય તો તમે આવશો નહીં. અરે આ ખેડૂતનું આંગણું છે, અમને બીજી તો કઈ ખબર ન પડે બાપા, પણ અમને મહેમાન આવે ને એટલે અમને મહેમાન ભાળી એટલે અમે ભગવાન ભાળી, એમ કરીને કાંડા મરડી મરડીને જમાડ્યા. અને પથુભા અને બધાય ડાયરો ઊભો થયો અને પોરહના પલા છૂટી ગયા પથુભાને. અને એમ કીધું કે હું અંદર વિચાર આવ્યો, હું ગોંડલનો આવતીકાલનો રાજા કહેવાઉં, રાજકુમાર એટલે, અને ગોંડલનો રાજકુમાર ભોજન કરે કણબી પટેલને ન્યા જમણવાર જમે અને એનું દાળદર ને ભાંગીને ભૂકા ન કરી નાખું તો હું રાજપૂત ન કહેવા. ભલા માણસ, મને મહેમાન ગતિ કરાવી હો આ પટેલે, મને પટેલે મહેમાન ગતિ કરાવી. માણસોને કીધું તળાટીને બોલાવો તો, એટલે તળાટી જે હતો એને કીધું કે બોલાવો, અને એને કહેજો પથુભા ગોંડલ રાજકુમાર પથુભા બેઠા છે ફલાણા કણબી પટેલને ત્યાં, અને તળાટી જે છે શેઠ એ જલ્દી આવે, દસ્તાવેજ આપણી જમૂન કાગળ ને દસ્તાવેજ ને સિક્કા મારવાનું એ વખતનું જે કાંઈ સાય ને ખડીઓ ને એ બધું લેતા આવે. એટલે તળાટીને ખબર પડી કે પથુભા અહીંયા, હવે આ ગામ ગોંડલનું નહોતું, આ ગામ જેતપુર જગાવાળાનું હતું. એ તળાટીને તો ખબર હોય, પટેલને ખબર હતી, પણ એને ત્યાં સુધી ખબર, પણ પથુભાને એમ કે આને કીધું પટેલે, કણબી પટેલે, બાપા આ તો ગોંડલનું જ ગામ છે ને એમાં શું એમ, એટલે આપણે કહીએ ને ભાઈ આ તમારું જ ઘર છે ને એમ. એટલે ઈ આવ્યા, તળાટી આવ્યો અને આમીને કીધું કે શું છે બાપુ? એટલે કીધું કે કાગળ કાઢ ને કાગળમાં લખ કે આ કણબી પટેલ, કુકાવાવનો કણબી પટેલ ગોંડલના રાજકુમાર પથુભાને અને 25 સવારોની મહેમાન ગતિ એવી રૂડી કરાવી છે, આ પરંગણું જેને કહેવાય આખું રૂડું લાગે છે જેની મહેમાન ગતિથી, એટલે એની મહેમાન ગતિ ઉપર મને મોજના તોરા છૂટી ગયા છે. એટલે ચાર વાડી કોહની વાડી, ચાર વાડીઓના કોહ અને આજીવન જ્યાં સુધી સૂર્યચંદ્રના તેજ તપે ત્યાં સુધી મારા બાપુ તો છે, હું અને મારા વારસદાર પણ કાયમ માન્ય રાખું, ન રાખે એને ચાર હત્યાનું પાપ એ લખી દીધું ભાઈ. અને ઓલો શેઠ ચશ્મા ભાંગેલ દાંડલી વાળા ચશ્મામાંથી આમ આમ કરતો જાય, ત્રાહી નજરે પટેલ હામું જોતો જાય, આંખ મીસણી કરતો જાય, મસ્કરી કરતો જાય, દસ્તાવેજ લખતો જાય. કારણ કે એને ખબર કે આ ગામ તો જગાવાળાનું છે, ગોંડલનું ક્યાં છે એમ. પણ હવે કણબી પટેલ ભોળો માણસ કાંઈ બોલી જ ગયો નહીં કે મને હવે મારે બાપુનું શું કેવું એમ. એને એમ કે કાંઈ વાંધો નહીં, મારે લખી લેવું, મારે ક્યાં જોઈએ છે. અને એ દસ્તાવેજ થયો. પછી બાપુને કીધું લ્યો બાપુ મતું મારો માથે. બાપુ ઈ સંગ્રામસિંહ ના દીકરા પથુભાઈ સિક્કો મારી દીધો પોતાનો. અને જયમાને ઊભા થઈને વયા ગયા. વયા ગયા અને દસ્તાવેજ તળાટીના હાથમાં દેતા ગયા. વયા ગયા એટલે કીધું કાં કણબી પટેલ, વાહ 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 વાહ, શિયાર કોહ વાડીના કોહ. ઓહો હો, પથુભાનો દાદો જેમ માથા દેવા અહીંયા આવ્યો હોય ને એની હોય એમ એમ. બોલો પટેલ કે પણ હવે એમને ખબર નહોતી તો શું? તો હા, ખબર નહોતી નહીં, તારે તો તને તો એમ છે હું આ મહેમાનને જમાડી દઉં તો મને બે ત્રણ ગામ આપી દે. અરે ખૂટલ, પટેલે કીધું મને તો આ ગામના કુકાવાવના પાદરમાંથી પરોણો કોઈ દી ભૂખ્યો નથી જવા દીધો, ખેડૂનો દીકરો છું એટલા માટે જમાડ્યું, મારે કાંઈ એનું થોડું જોતું હતું તો હું ન કહું તમારા ગામ દ્યો, આ તો આના છે એમ ન કહું, મારે જોતું હોય તો, પણ મારે ફોડ જ નહોતું પાડો, મારે કાંઈ જોતું નહોતું, આગળ દસ્તાવેજ ફાડી નાખું, વાત પૂરી થઈ. હા, હવે દસ્તાવેજ ફાડી નાખું. હવે તો બધાને આલિયો પટેલ કણબી આ દસ્તાવેજને દૂધમાં ડોય અને હીરાવી જાય જો. ચાર વાડીના કો એમ કરતો કરતો તળાટી વયો ગયો, વયો ગયો. એ વાત જેતપુર જગાવાળાને ખબર પડી કે ગોંડલના કુંવર પથુભા નીકળેલા અને આપણા કુકાવાવના એક કણબી પટેલ, એવો ખેડૂ માણસ પણ એવો દાતાર, એવો મહેમાન ગતિનો મહેમાનનો માળવો છે એ પટેલ. અને એણે કુંવરને જમાડ્યા અને કુંવરને મોજના તોરા છૂટી ગયા અને ચાર કોહની વાડી, ચાર વાડીના કોહ આપ્યા છે. એ ખબર પડી એટલે ડાયરો બધો હવા મીડ્યો, દાંત કાઢવા મીડ્યો, જોઈ લ્યો પરબારે પરબારા નંદ ભૈયા કર્યા ને હાવ એમ ડાયરો બધો હવા મીડ્યો. તો કે આપણે થોડી ખુવાણનો આનંદ લઈ. જગાવાળાએ કીધું, જેતપુર જગાવાળાએ કે તળાટીને પટેલને બોલાવો તો આપણે અહીં થોડી ખુવાણ તો થાય, ઠેકડી કરી એમ. એટલે પટેલને બોલાવો કે, એટલે કણબી પટેલ હતા એમને બોલાવ્યા, તમને જેતપુર બાપુ બોલાવ્યા, એટલે એનું જ ગામ આ. અને તળાટીને બોલાવ્યા, તળાટીને પોરાના પલ્લા છૂટે, હા હા હા, કચેરી ભરી છે ને હામો પટેલ ઉભો છે ને હું મસ્કરી કરીને બધા અહીં છે. પણ જગાવાળાની રેખાઓ અમુક અમુક વાંચી લેતા હતા કે આમાં કંઈક બીજું છે. અને બરાબર આવ્યો એ તળાટી આવ્યો, પટેલ આવ્યો, કચેરીમાં ઉભા રહ્યા. એટલે કીધું તળાટી હું બન્યું હમણાં કઈ નવીનમાં? તો હા, નવીનમાં બીજું તો કઈ નહીં, આ આપણે કણબી પટેલ રહ્યો ને કુકાવાવનો, એને જમેડ્યા પથુભાને, હા ગોંડલના કુંવરને. કે તો કે એને ચાર કોહની ચાર વાડીના કોહ આપી દીધા ને લખીને ગયા, જો ચાર વાડીઓ લખીને ગયા, જેમ એના દાદા માથા દેવા આવ્યા હોય. કે પછી શું થયું? કે પછી મેં પટેલને કીધું કે હાલે આ દસ્તાવેજ દૂધમાં ઘોળીને પી જાય છે, બીજું શું કહેવાનું હોય, કઈ એની થોડું છે, એના દાદા માથા દેવા આવ્યા હતા એવું છે. હા, કે પટેલ તમે કઈ બોલ્યા નહીં? કે બાપુ મારાથી શું બોલાય અને મારે ક્યાં કઈ જોતું હતું, મારે તો આપણા ગામના પાદરમાંથી, આ જેતપુરનું ગામ હોય કોઈ પણ, અને એ જેતપુરના કુકાવાના પાદરમાંથી કોઈ પરોણો ભૂખ્યો જાય તો તમારા સુધી લાંછન લાગે ને, એટલે મારે મહેમાનને જમાડવા ખાતર જમ્યા. અને તેથી જગાવાળા બાપુએ કીધું કે ત્રાંબાનું પતરું લઈ આવો. ત્રાંબાનું પતરું મંગાવવામાં આવ્યું. તળાટીને કીધું અહીંયા આવ, આ ત્રાંબાના પતરામાં લખ કે જે ગોંડલના કુંવર પથુભા એને ખબર નહોતી અને કુકાવાવના આ કણબી પટેલને ચાર વાડીના કોહ લખાવીને ગયો છે, એને હું જગો વાળો માન્યતા આપું છું ને અમારી પેઢીઓ સુધી એને માન્યતા રાખવું ન રાખે એને ચાર ખૂન ચાર હત્યાનું પાપ છે ભાઈ. એ લખી દીધું અને બીજું આ ઉપર કાગળ લખ્યો અને કીધું કે આ કાગળ છે એ ગોંડલ સંગ્રામસિંહ બાપુને ત્યાં પુગાડો અને પથુભાને કહેજો, સંગ્રામસિંહને કહેજો કે પથુભા તું દેતા ભૂલો બાપ, કુકાવા ગામ આખું લખાવીને આવ્યો હોત અને જો આખું ગામ પટેલને ન આપી દઉં તો હું કાઠીના પેટનો નહીં ભલા માણસ, હું જગો વાળો નહીં ભલા માણસ. મારી ધરતીમાં આવા ખેડૂ આવા પટેલિયા છે ને એનાથી તો મારી મહેમાન ગતિ ઉજળી રહે છે ભલા માણસ. પટેલને પોરાના પલા છૂટી ગયા ભાઈ હો. અને ઓલા તળાટીને કીધું કે પાપી, એને પછી જે સજા કરવાની હતી એને સજા કરી, એને તળાટીનો પદ હતું એ લઈ લીધું. પણ તેદીની ઉજળી મહેમાન ગતિ ઈ કાગળ સંગ્રામસિંહ બાપુને મળ્યો કે જે પથુભા કુંવરને ખબર નહોતી અને ગામ લખીને આપી આવ્યા છે જે ગામ, અને ઈ ગામ જગાવાળાએ માન્ય રાખ્યું છે. એટલે હામો સંગ્રામસિંહ બાપુએ જગાવાળાને કાગળ લખ્યો કે તમે અમારો કુંવર ભૂલમાં તમારા જ ગામ દઈને વયો આવ્યો, તમારી જ ચાર કોહની વાડી દઈને વયો આવ્યો હતો, તો હવે ઈ વાડી તો તમે આપી દીધી, પણ આપણા બેયની સરહદમાં પેઢલા ગામનો જે વાંધો હાલે છે, એક ગામ બેયની સીમાડાનું ગામ, એનો વાંધો હાલે, આજથી પેઢલા ગામ તમારું, અમારે કાંઈ ન જોઈએ ભલા માણસ, હું સંગ્રામસિંહ ગોંડલ હો. કહેવાનો મારો અર્થ એ છે કે આવી ઉજળી મહેમાન ગતિના અનેક પ્રસંગો આ દેશની ધરતીમાં છે, સમર્પણ અને ત્યાગના પ્રસંગો છે. એટલા માટે.